ધર્મસભા પણ છે આપણે અત્યારે હમણાં પૂજ્ય બાપુના જે સ્થાન ઉપરથી કંઈક થોડોક ધર્મનો ઉપદેશ મહાપુરુષો કહે છે, થોડોક સંસાર એ લોકોને પણ એ થોડાક શબ્દ અઘરા લાગે, પણ જીવન જીવવા માટે બહુ ઉપયોગી છે. મર્યાદાઓની વાતો થોડીક ફેરફાર થયો છે, એની ઉપર પણ બાપુ વાત કરે છે. તો એવા ધર્મની સભાના અધ્યક્ષ બધા સંતો મહાપુરુષો આપણી વચ્ચે આવશે, એમને તાળીઓથી આપણે વધાવશું. 2 મિનિટ માટે ગુરુનું સંકીર્તન કરીએ. ઓમ ગુરુદેવ જય ગુરુદેવ, ઓમ ગુરુદેવ
જય ગુરુદેવ,
ઓમ ગુરુદેવ જય ગુરુદેવ,
ઓમ ગુરુદેવ જય ગુરુદેવ,
મસ્ત સ્વરૂપ જય ગુરુદેવ, મસ્ત
સ્વરૂપ જય ગુરુદેવ,
આનંદ સ્વરૂપ જય ગુરુદેવ,
આનંદ સ્વરૂપ જય ગુરુદેવ,
આનંદ સ્વરૂપ જય ગુરુદેવ,
આનંદ સ્વરૂપ જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.